દક્ષેશભાઈ માવાણી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાણી, મારા સાથી ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ, શ્રી રમેશભાઈ ટીલાળા, શ્રીમતી દર્શનાબેન શાહ, શ્રી દુર્લભજીભાઈ દેથરિયા, પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ બોગરા, શહેરના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ દોશી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ શ્રી કમલસિંહ ડોડિયા, અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમારજી, વાહન વ્યવહાર commissioner Shri Anupam Anand, collector Shri, D D O Shri, municipal commissioner Shri, ઉપસ્થિત સૌ અધિકારીગણ, સૌ વિદ્યાર્થી મિત્રો, સૌ ખેલાડી મિત્રો, આમંત્રિત સૌ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની મોદી સરકાર ત્રણ પોઈન્ટ ઓ ના માર્ગદર્શનમાં પ્રયાગરાજ મહાકુંભના અઠવાડિયા પહેલા ગુજરાતમાં આજથી ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઓનો પ્રારંભ એક સુભગ સુયોગ છે. બે હજાર પચીસના નવા વર્ષના શરૂઆતના દિવસમાં જ આ ખેલ મહાકુંભનો પ્રારંભ એ રાજ્યના સૌ ખેલ પ્રેમીઓમાં આખું વર્ષ નવી ચેતના, ખેલદિલીની ભાવના અને જોમ જુસ્સાનો સંચાર કરનારો બની રહે એવી સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ખેલ મહાકુંભના પ્રણેતા એવા વડાપ્રધાનશ્રીએ દેશની યુવા શક્તિના બહુમુખી વિકાસ માટે શિક્ષણ, ઇનોવેશન, સ્ટાર્ટઅપમાં પ્રોત્સાહનની સાથે સાથે સ્પોર્ટ્સ કલ્ચર વિકસે તે માટે સફળ પ્રયાસ હાથ ધર્યા છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આજે દેશમાં રમતગમત અને ખેલકૂદના ક્ષેત્રમાં વિશ્વાસ અને ઉત્સાહનું વાતાવરણ ઊભું થયું છે. વડાપ્રધાનશ્રીએ ખેલાડીઓને સતત પ્રોત્સાહન કરતા રહેવાની કાર્યશૈલીના પરિણામે જ બે હજાર ચોવીસનું ગયું વર્ષ ભારત માટે રમતગમત ક્ષેત્રે અનેક ઉપલબ્ધિનું વર્ષ બન્યું છે. પેરિસના પેરાઓલિમ્પિકમાં ભારતીય ખેલાડીઓનું રેકોર્ડ બ્રેક પ્રદર્શન, ચેસની વિશ્વ રમતમાં ઐતિહાસિક જીત અને મહિલા શક્તિની ખેલકૂદમાં ભાગીદારી નવા કીર્તિમાન સ્થાપ્યા છે. વડાપ્રધાનશ્રીએ હવે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક્સ ગેમ્સની યજમાની માટે દેશને સજ્જ કરવાનું મિશન ઉપાડ્યું છે. બે હજાર છત્રીસ પહેલા સુગ્રથિત સ્પોર્ટ્સ ઇકોસિસ્ટમ વિકસે તે માટે અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે. ઓલિમ્પિક્સમાં દેશને વધુ મેડલ મળે તે માટે પ્રતિભાશાળી ખેલાડીઓને ટોપ્સ એટલે કે ટાર્ગેટ ઓલિમ્પિક્સ પોડિયમ સ્કીમ જેવી યોજના હેઠળ તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ વર્ષમાં જ ભારતના ખોખો વર્લ્ડ કપ, મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ અને હોકી જુનિયર્સ વર્લ્ડ કપ જેવી વિશ્વ કક્ષાની રમતનું યજમાન બનવાનું છે. આદરણીય વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં ગુજરાત પણ ઓલિમ્પિક્સ બે હજાર છત્રીસના રન અપના ભાગરૂપે બે હજાર પચીસમાં આ વર્ષે તેમજ બે હજાર છવ્વીસમાં તથા બે હજાર ઓગણત્રીસમાં પણ એમ ત્રણ વર્ષમાં પાંચ જેટલી વર્લ્ડ ક્લાસ ગેમ્સના આયોજન માટે પ્રયત્નશીલ છે. આ બધી જ રમતનું આયોજન દેશમાં અને ગુજરાતમાં ખેલકૂદને પ્રોત્સાહક અને પ્રતિભાને નિખારવાનું વાતાવરણ બનાવશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે. ગુજરાતને તો રમતગમત પ્રત્યેના વડાપ્રધાનશ્રીના આગવા વિઝનનો લાભ અઢી દાયકાથી મળતો રહ્યો છે. ગુજરાતમાં આજે જે સ્કેલ પર સ્પોર્ટ્સ કલ્ચર ખીલ્યું છે તે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનનું જ પરિણામ છે. ખેલે તે ખીલેના મંત્ર સાથે તેમણે બે હજાર દસમાં ખેલ મહાકુંભની શરૂઆત કરાવી અને છેક છેવાડાના ગામથી લઈને મહાનગરોના ખેલાડીના કૌશલ્યને બહાર લાવ્યા છે. બે હજાર દસમાં જે સોળ લાખથી શરૂ થઈ અને આજે ત્રણ પોઈન્ટ ઓમાં એકોતેર લાખ જેટલું રજીસ્ટ્રેશન અને રજીસ્ટ્રેશનની સાથે સાથે દરેક ખેલાડીઓ માટે, વિજેતાઓ માટે પિસ્તાલીસ કરોડના ઇનામોથી પણ નવાજવાના છીએ. આદરણીય શ્રી નરેન્દ્રભાઈના કુશળ નેતૃત્વ અને દિગ્દર્શીના પરિણામે જ ગુજરાત રમતગમત ક્ષેત્રે સિદ્ધિના નવા શિખરો સર કર્યા છે. રમતગમત માટે ગુજરાતના ખેલાડીઓને યોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સાધન સુવિધાઓ અને તાલીમ સરળતાએ મળે છે. આ માટે તેમણે પૂરતું બજેટ ફાળવવાની પણ પહેલ કરી છે, જે બે હજાર બેમાં રમતગમત માટેનું બજેટ માત્ર અઢી કરોડ રૂપિયા હતું, જે આજે વધીને ત્રણસો ને બાવન કરોડ રૂપિયા થયું છે. આ બે દશકામાં રાજ્યમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉત્તરોત્તર વિકાસ થયો છે. બે હજાર બેમાં રાજ્યમાં ફક્ત ત્રણ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હતા, આજે ચોવીસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે. અમદાવાદના નારણપુરા ખાતે બાવીસ એકરમાં મલ્ટી યુટિલિટી સ્પોર્ટ્સ સેન્ટર બની રહ્યું છે. વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમની પાસે બસો ને તેત્રીસ એકરમાં સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવનું નિર્માણ પણ થઈ રહ્યું છે. સરકાર રાજ્યના રમતવીરોને વિશ્વ કક્ષાનું સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવા માટે સંકલ્પબદ્ધ છે.
યુવાનોના પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદજીએ કહ્યું છે કે મારો વિશ્વાસ દેશની નવી પેઢીઓમાં છે અને તેમાંથી જ મારા સાથીદારો આવશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ આ વિચારમાં દ્રઢતાપૂર્વક માને છે અને તેમણે સંકલ્પ કર્યો છે કે જેમનું કોઈ પણ રાજકીય બેકગ્રાઉન્ડ ન હોય તેવા એક લાખ નવયુવાનોને રાષ્ટ્ર નિર્માણ માટે રાજનીતિમાં જોડવા છે. બારમી જાન્યુઆરી એટલે કે રાષ્ટ્રીય યુવા દિવસના અવસરે વડાપ્રધાન શ્રી દેશના યુવાનો સાથે વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ કરવાના છે. યુવા શક્તિ રાજનીતિ સાથે સાથોસાથ પોતાના ખેલ કૌશલ્યના ઉત્તમ પ્રદર્શનથી રાષ્ટ્ર નિર્માણમાં જોડાઈ શકે. અહીં ઉપસ્થિત સૌને મારી અપીલ છે કે આપ સૌ પણ આમાં સહભાગી થનો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશનો અમૃતકાળ ચાલી રહ્યો છે. આ અમૃતકાળને તેમણે કર્તવ્યકાળ ગણાવ્યો છે. યુવાનો માટે આ કર્તવ્યકાળ રમતગમત વિશ્વમાં દેશનું અને રાજ્યનું નામ રોશન કરવાની મોટી તક છે. જો આપણે સૌ આપણે સૌના સાથ, સૌના વિકાસના મંત્ર સાથે એક એક પગલું રાષ્ટ્ર નિર્માણ નિર્માણની દિશામાં માંડીશું તો બે હજાર સુડતાલીસમાં વિકસિત અને રમતગમત ક્ષેત્રે સમૃદ્ધ અને સશક્ત ભારતનું નિર્માણ કરી શકીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. સૌ ખેલાડીઓને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવલિયા સાહેબ, માનનીય મંત્રી શ્રીમતી ભાનુબેન, મેયર શ્રી નૈનાબેન, મેયર શ્રી દક્ષેશભાઈ, પ્રવીણાબેન રંગાણી, રામભાઈ મોકરિયા, ધારાસભ્ય શ્રી ઉદયભાઈ, દર્શિતાબેન, રમેશભાઈ ટીલાલા, મુકેશભાઈ દોશી, ડોક્ટર કમલસિંહ દોડિયા, શ્રી ભરતભાઈ બોગરા, આ વિભાગના અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમારજી, શ્રી R S Ninama, Shri Anupam Anandji, collector Shri, municipal commissioner Shri અને રાજકોટ આસપાસના વિસ્તારના સૌ અગ્રણીઓ, મારા સૌ યુવાન સાથીઓ, મીડિયાના સાથીઓ, આપ સૌને ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. જેમ આપણે સૌએ જોયું કે બે હજાર દસથી ગુજરાતમાં રમતગમત ક્ષેત્રે એક નવી ક્રાંતિ આવી અને એ ગુજરાતના સૌ નાગરિકોના મનમાં, દિલમાં અને પોતાની જીવન શૈલીમાં રમત ગમત પ્રત્યે પ્રેરણા પૂરી પાડવાનું કામ કે પછી આ ક્રાંતિ લાવવાનું કામ અગર કોઈએ કર્યું હોય તો એ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી, તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના ખૂને ખૂને સુધી જેમ વિકાસ પહોંચાડ્યો તેમ રમત ગમત પ્રત્યે યુવાનોને ક્યાંક ને ક્યાંક એની જોડે જોડવાનું કાર્ય ગુજરાતમાં સર્વપ્રથમ જો એ ક્રાંતિ લાવ્યા હોય તો આપણા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા લાવવામાં આવી. ખેલ મહાકુંભના માધ્યમથી બે હજાર દસમાં ગુજરાતના આદિવાસી વિસ્તારમાં ડાંગના નાના નાના ગામડા હોય કે ભારત પાકિસ્તાનની બોર્ડર પર કચ્છના નાના નાના ગામડાઓ હોય, કોઈ બી ગામ, શહેર, નગરોમાં રહેતા યુવાનો માટે રાજ્ય સરકાર દ્વારા રમતગમત પ્રત્યે એક નવું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું અને ખેલ મહાકુંભનો આ કાર્યક્રમોની શરૂઆત ગુજરાતમાં થઈ. ખેલ મહાકુંભના થકી ગુજરાતને વિવિધ ખેલાડીઓ પ્રાપ્ત થયા, જે ગુજરાતને દેશભરમાં નેશનલ રમતોમાં ભાગ લેવા જ્યારે આપણા ગુજરાતી ભાઈઓ જતા હતા ત્યારે લોકો એમને અલગ અલગ નામે પુકારતા હતા. કોઈક મારા ગુજરાતી યુવાનોને ફાફડા જલેબી કહીને બોલાવતા હતા, તો કોઈક મારા ગુજરાતી યુવાનોને ખમણ ઢોકલા કહીને બોલાવતા હતા. આ ફાફડા જલેબી, ખમણ ઢોકલાના નામે ચીડાવતા લોકોને આજે ગુજરાતનો એક એક દીકરો દીકરી મેદાન પર ઉતરે તો પસીનો છોડાઈ લેવાનું કામ આપણા ગુજરાતીઓ દેશભરની અનેક ટુર્નામેન્ટમાં કરી રહ્યા છે. તો બધા તૈયાર છો? બરાબર? ભૂક્કા બોલાવી લેશો ને? મેદાન પર ઉતરીએ એટલે ગુજરાતી કોઈ બી ક્ષેત્રે પાછળ ના રહે તે માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રમતગમત ક્ષેત્રે અનેક નવા બદલાવો લાવવામાં આવ્યા. ગુજરાતના વિદ્યાર્થીઓ બાલપણથી જ એ ખેલમાં રુચિ ધરાવતા લોકોને અલગ અલગ યોજના થકી ટ્રેનિંગ આપવાનું કામ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે. ગુજરાત સરકારમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં બસો ત્રીસ શાળાઓમાં ઇન સ્કૂલ યોજનાના માધ્યમથી એક લાખ એકવીસ હજાર પાંચસો ને વીસ બાળકોને સ્કૂલની અંદર ભણતર જોડે જોડે ટ્રેનિંગ આપવાનું કામ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. ત્યાં સ્કૂલને પાંચ લાખ રૂપિયા, નેવું હજાર રૂપિયા એવી અલગ અલગ યોજના થકી અને પ્રતિ બાળક ટ્રેનિંગ માટે અલગ અલગ રકમો આ સ્કૂલને આપવા આપવામાં આવે છે, જેના માધ્યમથી ગુજરાતના લાખો યુવાનોને રમતગમતમાં ટ્રેનિંગ મળી રહી છે. એ જ રીતે જે બાળકો સારું પરફોર્મન્સ કરે તેને ડીએલએસએસ યોજનામાં રાજ્ય સરકાર દ્વારા તેની બધી જ વ્યવસ્થાઓ, સ્કૂલની અંદર રહેવાનું, એનું ભોજન, ભણવાનું અને રમતગમતની ટ્રેનિંગ પૂરી પાડવામાં આવે છે. પ્રતિ બાળક રાજ્ય સરકાર દ્વારા એક લાખ અને અડસઠ હજાર રૂપિયા દર વર્ષે આ એક બાળકની પાછળ ખર્ચવામાં આવે છે. કુલ મળીને રાજ્ય સરકાર દ્વારા આખા રાજ્યમાં ડીએલએસએસ યોજનાના માધ્યમથી પંચાવનસો યુવાનોને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે અને આ જ યુવાનો આવનારા દિવસોમાં નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ ગુજરાત અને ભારતનું નામ રોશન કરી શકે તે પ્રકારની ટ્રેનિંગ અને વ્યવસ્થાઓ આ બાળકો માટે કરવામાં આવી છે. એ જ રીતે સેન્ટર ઓફ એક્સિલન્સ, રેસિડેન્શિયલ અને નોન રેસિડેન્શિયલ યુનિટો ઊભા કરવામાં આવ્યા. પંદર જેટલા સ્પોર્ટ્સ એકેડેમિક્સ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ઊભા કરવામાં આવ્યા. ખૂબ મોટી સંખ્યામાં આની અંદર બી યુવાનોને ટ્રેનિંગ આપવામાં આવે છે. હાલમાં છસો ને ઓગણત્રીસ એથ્લીટ્સને આ સેન્ટર ઓફ એક્સિલન્સની અંદર ટ્રેનિંગ આપીને આ લોકોને ઇન્ટરનેશનલ કક્ષા પર ભારતને મેડલ અપાવી શકે તે પ્રકારની સંપૂર્ણ ટ્રેનિંગ આ સેન્ટરોમાં આપવામાં આવે છે. પ્રતિ યુવાનો પાછળ રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે સેન્ટર ઓફ એક્સિલન્સમાં ત્રણ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે અને આ ખર્ચ થકી તેને બધી જ ટેકનિકલ, એની ફિઝિયોથેરાપી, એનું હાઇડ્રેશન, એને તમામ પ્રકારની વ્યવસ્થાઓ આ સેન્ટરોમાં પૂરી પાડવામાં આવે છે. આ વર્ષે ખેલ પ્રતિભા પુરસ્કારના માધ્યમથી છપ્પન જેટલા એથ્લીટ્સને કુલ મળીને એક કરોડ અઠ્યાસી લાખ પચાસ હજાર રૂપિયાનું ઇનામ વીસ દિવસ પહેલા જ રાજ્યના અલગ અલગ ખેલાડીઓને આપવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં કુલ મળાવીને બીજા તેર ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની શરૂઆત કરવામાં આવશે અને વીસ જેટલા તાલુકા લેવલના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સો નવા ચાલુ કરવામાં આવશે. આ તેરના કામો ખૂબ ઝડપથી ચાલુ છે. આ અલગ અલગ જિલ્લા પર આ ડિસ્ટ્રિક્ટ સેન્ટરના માધ્યમથી જિલ્લાઓના યુવાનોને ત્યાં વધુમાં વધુ ટ્રેનિંગ પ્રાપ્ત થઈ શકે તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ ખેલ મહાકુંભ એ કોઈ સામાન્ય ખેલ નથી. આ ખેલનો મહાકુંભ એ માત્ર દેશ નહીં, પરંતુ દુનિયામાં યોજાતી તમામ રમતોમાં આજ તક કોઈ એક રાજ્યમાં આયોજન થયું હોય એમાં સૌથી વધારે લોકોએ ભાગ લેવામાં ગુજરાતનું નામ અવ્વલ નંબર પર આ વર્ષે આવી ગયું છે. ખેલ મહાકુંભમાં તમે બધાએ ભેગા થઈને એક નવો રેકોર્ડ લખી લીધો છે. એકોતેર લાખ લોકો આ રમતના મહાકુંભમાં ગુજરાતના હજારો ગામડાઓમાં આવનારા દિવસોમાં એ માટી ઉપર રમત રમી રહ્યા હશે. મોબાઈલની દુનિયામાંથી બહાર રહીને આ આખો મહિનો મારા રાજ્યના નાના નાના દીકરા દીકરીઓ ફરી માટી ઉપર આ રમતમાં જોડાશે અને એમાંથી હજારો દીકરા દીકરીઓ આવનારા દિવસોની અંદર રાજ્ય કક્ષાની રમતોમાં ભાગ લઈ શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મારી આપ સૌ વડીલોને વિનંતી છે, આપ સૌ વડીલો હોય કે પછી ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે સરકારના વિવિધ અધિકારીઓ હોય, આ નાના નાના દીકરા દીકરીઓ જ્યારે ગ્રામ્ય કક્ષામાં ગ્રામ્ય કક્ષાની રમતમાં જ્યારે ભાગ લેવા માટે એ નાના નાના ભૂલકાઓ જ્યારે માટી ઉપર રમત રમતા હોય, એને બીજી કોઈ જરૂર નથી, માત્ર વડીલો જઈને જો એને પ્રોત્સાહન આપશે તો એ આવનારા દિવસોની અંદર આ મોબાઈલ અને ટીવીના યુટ્યુબને છોડીને માટી ઉપર રમત રમવા માટે તમે એને પ્રેરણા પૂરી પાડી શકવા માટે ખૂબ સક્ષમ છો અને મને વિશ્વાસ છે કે આપણે સૌ સાથે મળીને આ વિચારોને બદલાવ લાવવામાં જરૂરથી સફળતા પ્રાપ્ત થશે. હું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો રાજ્યના સૌ યુવાનો વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. છેલ્લા બે વર્ષમાં આદરણીય મુખ્યમંત્રી શ્રીએ રાજ્યના રમતગમત ક્ષેત્રની અંદર ખૂબ ઝડપથી બદલાવ આવી શકે, વિકાસ લાવી શકીએ અને દેશ નહીં પરંતુ દુનિયાની ઝડપથી આપણે બી આગળ વધી શકીએ તે માટે અનેક બજેટોની અંદર બદલાવ લાવ્યા, અનેક નિયમોની અંદર બદલાવ લાવ્યા. હર એક નિયમો અને નિર્ણયમાં એમને લીલી ઝંડી આપી અને એમને પોતે લીડરશીપ હાથમાં લઈને રાજ્યના યુવાનોનું ભવિષ્ય ઉજ્જવલ કરવાના એક અદ્ભુત નિર્ણયો એમને લીધા છે. તે બદલ મારા સૌ યુવાન સાથીઓ વતી આદરણીય મુખ્યમંત્રી શ્રી આપનો અને સરકારના સૌ મંત્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાહેબ, ગુજરાતમાં આજે એક સાથે જે ગુજરાત ઉદ્યોગના નામે ઓળખાતું હતું, જે ગુજરાત અલગ અલગ નામે ઓળખાતું હતું, એ ગુજરાત હવે રાષ્ટ્રીય કક્ષાના રમતના આયોજનના નામે બી ઓળખાવા માંડ્યું. આ એક અઠવાડિયામાં નેશનલ ગેમ્સની ત્રણ અલગ અલગ ટુર્નામેન્ટો આપણા રાજ્યમાં રમાઈ રહી છે. પંદરસો ને વધારે પંદરસો ને પચાસ થી વધારે જિમ્નાસ્ટિકના પ્લેયરો આજે સુરતની અંદર એમની ફાઇનલ્સ ચાલી રહી છે. દેશભરના અલગ અલગ રાજ્યના લોકો આપણા સુરતની અંદર જિમ્નાસ્ટિક નેશનલ ગેમ્સમાં ભાગ લીધો છે. કાલે માનનીય મુખ્યમંત્રી શ્રી બાસ્કેટબોલની ટુર્નામેન્ટનો શુભારંભ કરી રહ્યા છે ભાવનગરથી, અને આવનારા બે ત્રણ દિવસમાં ફરી રાજકોટમાં યુનિવર્સિટીમાં ઝોનલ કક્ષાની ટુર્નામેન્ટની શરૂઆત થઈ રહી છે. ગુજરાતના